તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો ને આપણા વિડીયો જોતા રહેજો. આપણે આવી ગયા છીએ નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરી દીધી છે. હું આજે એકના દસે આવ્યો. આવીને સીધી ગૌશાળા વેટી ઉતરી હો. દરેકને માલ આપ્યો. ચેવલો આવી ગયો હે, એનો માલ નીકળી ગયો. જો કેવલોને બે રમત કરે છે. આ જાગૃત આપણો કસ્ટમર અશ્વિનભાઈ ગયા જમવા, જે આવ્યો નથી. તો મિત્રો કાળિયા પુઠા ખોલે છે. હું કાળિયા શું હાલે?
તારે મારે વ્યવહાર પૂરો.
ઓ હાય,
દુખી ના
કેમ
તું મને પકડવા આવતો હતો.
પકડો મને એડો મને એડો.
જો ભાગી ગયો લે, મને પકડી લે. મારે કેટલું આમ ફરવા જવું જોઈએ તો જાગૃત મારે જાનું આવ્યું પડે ચોખાનું. તાર સામે નો જવાય, રહેવા દે.
કાલ કાલ પણ કેમ મજા આવી ગઈ?
હા, કઈ કદો બાકી ગયો.
કાલ પણ કેમ મજા આવી ગઈ? કેમ ખાય કતોડી?
તું મને કઈ એવું લાગે
I am fine.
શું કે ધંધા પાણી?
આઈલા રાખ્યા તમારા જેવા સબસ્ક્રાઈબરની દયા.
ઊંડા પાણી. બીજી ના હું જાઉં વાહ ખાઈ કદો બાકી ગયું.
તો મિત્રો ધ્રુવીલ પણ જમીન આવતો રહ્યો હે. આપણે રામ રામ કરી લઈ. હું કે પૂરા રામ રામ.
બે
કેમ તું નતો આવતો હમણાં? તો મિત્રો અશ્વિનભાઈ જમીન આવતા રહ્યા છે, નીતિનભાઈ ગયા જમવા. તો મિત્રો ધ્રુવ ધ્રુવીલ અહીંયા બાજુમાં આવી ગયો, નીતિનભાઈ ગયા જમવા. ધ્રુવીલ સીધો બાજુમાં કામ કરે છે, બોટલ બોટલ સાફ કરે છે, બધી વ્યવસ્થિત કર્યું જોવે ને
નથી થયું એ તો દેખાડમાં.
કરે એમ એમ કીધું. અને આપણો ભૂરો આવી ગયો દર્શન આવતા હોય જે લપ થઈ ગઈ છે અશ્વિનભાઈ રે. અશ્વિનભાઈ કે ગ્રાહકને માલ દઈ ગયા તો અહીંયા મારે ઘડીક રેસ્ટ કરવો પડે એ ગયા.
એવું ન હોય, હજી બહારથી આવ્યા હોય ને, આપણે આપણે કારીગર છે, આપણે શું હોય, બહારથી આવ્યા પાંચ મિનિટ બેસવાનું પછી કામ કરવાનું, એવું આનું કેવું હે.
હા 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 પછી હા
એટલે ગરાક સીધે ને એટલે એને ગરાકને કહેવાનું ભાઈ પાંચ મિનિટ બેસો, એટલે શેઠ આપણને હાકે.
કામ કરવા એક બે હોય હાલે એમ કે ને
હા, સવારમાં ક્યાં ગયો તો ઘરના કામ ન બતાવવા, એને બેઠા બેઠા કેવું એવું કહેવાનું આનું છે.
પોતે કહી દીધું નામ થઈ.
ઘણી
પરથી દસ સાડી
તો મિત્રો ધ્રુવેલા એટલો બધો માલ નાખી દીધો હોય ઉપરથી લાવીને, કેમ કે હાજે નાખો નહીં એટલે તારા ફૂલ કરી દીધું એને. હમણાં ધ્રુવ ધ્રુવેલ આપણે કંઈક ખુશખબરી આપતો હતો છે નહીં?
Nice catch.
શું કહેતો હમણાં તું મને?
તને ઓપનિંગ ચેલેન્જ દે નયન.
નહીં, કંઈક બીજું બોલ્યો તો.
ક્યારે લેવાનું નહીં.
હમણાં તો કહેતો ને કે હું મામું બની ગયો. હા, મેં પૂછ્યું જવાબ દે નહીં.
પાંચ છ દીથી.
હું તેલ લેવા ક્યાં ગયો તો? અહીંયા જ હતો.
તો ક્યાં ગયો તું?
ઘરે જ.
ક્યાં શું કરતો હતો?
બેનને મજા નથી એટલે
શું થયું?
મસા પકંદર
તુલો ઝૂકે તો નહીં હો, આ હેન્ડ વોશ હાટું.
લેવું જ પડે હો. હાલો આપણે જાય પેટી લેવા હવે.
આ તો હે ને,
હા
આ તો અમારે પાસે અત્યારે હે ને હથિયાર નથી, નહીંતર તમારી જો હાણી ના નાખીને તો તો આ ધૂલો નહીં હો. હા, હાલો. અશ્વિનભાઈ મોઢે કહી દીધું, તમારે કામ હોય તો આવો.
હાલો. તો મિત્રો આપણે ખાનામાં આબુ ભરાઈ ગયો છે. આપણે હાથ દીધો ને કેવલા એ બધા ત્યારમાં નાખી દીધો છે. આશિયાણી પણ આવી ગયો છે, નવો ભાઈબંધ પણ આવી ગયો. હું કે ભૂરા કેમ છે? મજામાં. આવીને પોટા ખોલ નાખે એમ ને? પૂરો મોજમાં હે, દાંત કાઢે છે. તો મિત્રો નીતિનભાઈ આવી ગયા ને આપણે ચા પાણી પીવાઈ ગયા. ચા પાણી ગયા ને આપણે ઉપર લીપ ભરી આવી ઉપરથી. હું, આ નવો ભાઈબંધ, કેવલ, દર્શન બધા ઉપર હતા.
મારે કોઈ દી ભીનો શર્ટ હે હે એને
અશ્વિનભાઈ જેટલા માણસ એટલા બધા ઉપર હતા. હમ
શર્ટ કોઈ દી ભીનો ન પહેરાય, ભીનો થઈ ગયો.
આ ક્યાં મૂકવાનું?
એ અંદર જા અંદર.
હા જો,
આપણે ચા ક્યાં રાખી? એપલ ખીલાવડો ત્યાં.
હા ભીનો થઈ ગયો.
તું કામ બહુ જાજુ કરે ને એટલે તું ભીનો થઈ આગો જા. પાણી નાખીને એવા કાઢીશું એક.
ક્યાં એ પણ ઉમિયા.
આ ઓલા એપલ હા ઉમિયા રાખીને ત્યાં રાખી દે અંદર. જીદીનો લીપ ખાલી કર.
ભાઈ બંધ ભાઈ બંધ માં ઘણો ફેર રે હો,
હા એ ફેર જ હોય તારી જ્યાં હોય ને ત્યાં.
ભાઈ બંધ ભાઈ બંધ માં ઘણો ફેર રે, ભાઈ બંધ કેવાય જો ભાઈ બંધ માં સુદામાને રામ મળ્યા રે કોને.
પૈરા વાળા ડાટા કાઢે આવા. સારા માણસ ભાઈબંધ કહેવાય, તને ન કહેવાય. તો મિત્રો આપણે માલ લઈને આવ્યા ને તેમાં કંકુની ડબલી હતી, કેવલે બધી ઉથલ પાથલ કરી નાખ્યું. જો ભેગી કરે એના સેટ આવે પેલા ને જોઈ જાય તો દે આ મોટી મોટી. હાલો તો મિત્રો આશાની લિસ્ટ કાઢે છે અને હું પણ યાદી કરું. આપણે ઉપરથી માલ લાવ્યા એની ગોઠવાઈ ગયો હે. કેવલ જો માલ ભરે છે. આ બાજુ પાપડ પડી ગયા છે, ગ્રાહક બેઠા છે. તો મિત્રો માલને બિસ્કીટ આવી ગયા છે.
સાકર પણ આવી ગઈ કિલો પેકિંગમાં.
નહીં.
હમ તો મિત્રો માયોનીઝ પણ આવી ગયા. દર્શન આપણે કીધું જવા દે, હાલ જવા દે. તો મિત્રો આપણે અહીંનો માલ ઉતરી ગયો, જો ગોઠવો બધાય. તો મિત્રો આપણે માલને નીચે આવતા રહે સીડીનો ઓલી બાજુનું ઉતારી લીધો છે, આ બાજુને લઈને આવી ગયા. બિસ્કીટ હજી અહીંયા પડ્યા એટલે હાલવાની જગ્યા નથી, લીપ ફૂલ એમ નથી, એટલે હું અંદર ઊભો ને બાકી બધા બહાર ઊભા હે. હાલો જવા દીજો.
એ જાદી આ સીધા મૂકી જુદી જો હરખી રીતે પકડી મોબાઈલ.
જો કંઈક માલ આવ્યો હે, કાકા મૂકે. આશાણી પણ લીપ ખાલી કરાવવા આવી ગયો હે, નવો ભાઈબંધ પણ આવી ગયો હે. આનું નામ બહુ ભૂલાઈ જાય મને, શું નામ પૂરા તારું?
શ્રેયસ અય્યર.
શ્રેયસ.
શ્રેયસ અય્યર.
આ કાઢ્યો મોઢું બગાડીને ઊભો હે, તને કહું.
નવ છોટા વાળા.
તો મિત્રો આપણે નાસ્તો કરવા બેસી જઈએ. હર્ષ આવી ગયો, કેવલ, નવો ભાઈબંધ અને દર્શન અને હું. નાસ્તામાં આવી જાય બે બિસ્કીટ છે, કેળા વેફર થોડી ગયા અને આલુ છે. હવે અશ્વિનભાઈ જાય બજારમાં, હું નાસ્તો કરીને જાઉં છું તો ઘરે. તો મિત્રો હાથને દ થઈ ગયા અને હું અંદર આવી ગયો પાંચ દસ મિનિટ માલ નાખવા. મેં કીધું થોડુંક, તમે કીધું હાડો થોડુંક દસ પાંચ બે ચાર વસ્તુ નખાવીને જાઓ, છોકરાઓનું મન દુઃખ ન થાય ને.
પાંચ નહીં, સાડા પાંચ, સાડા સાત. ત્રણ દી ચાર દી ભોગળો ભાગી ગયો ને અત્યારે આવે એમ કે પંદર વીસ દી પાંચ મિનિટ અહીંયા કામ કરો યાર.
તું શેનું મોટું થયું મને નાખવા માંડે અંદર આમ
આયો ખોખો ખાલી ભાઈ બન.
ખાલી ન ખુલી ગયો, બંધ કરી દે,
જો મિત્રો, આ તમારે સીજી માંથી આ લીવ નીકળી ગઈ.
અંદર પડી ગયું રહ્યું.
જો સીજી માંથી આ નીકળી ગઈ, જોઈ જોઈ તમે આવું બ્રશ પતંજલિ.
હા, બસો ગ્રામ ટૂથપેસ્ટમાં એક બ્રશ ફ્રી કરો તને તારે બ્રશ.
યસ.
આ કાળિયા ભેગો ધોરિયો ફ્રી.
હા હાલો આપણે માલ નાખીએ હવે. તો મિત્રો આપણે ચીકવાડો પાંદડા લીધા અને જઈ ઘરે હવે.